ધાંગધ્રા ભાતીગળ લોકમેળાની તૈયારીઓ પૂર્ણ થવાની આરે. ધાંગધ્રા ફલકુ નદીના પટમાં યોજાતા ભાતીગળ લોકમેળાની તૈયારીઓ પૂર્ણ થવાને આરે છે. ધાંગધ્રા નગરપાલિકા દ્વારા ભાતીગળ લોકમેળાનું આયોજન કરવામાં આવેલ છે. સાતમ, આઠમ, નોમ, દસમ એમ ચાર દિવસ લોકમેળાનું આયોજન કરવામાં આવેલ છે. લોકમેળામાં આવતા નગરજનો તેમજ પ્રજાજનો માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. નગરપાલિકાના ચૂંટાયેલ પ્રતિનિધિઓ, કર્મચારીઓ, મામલતદાર, પોલીસ વિભાગના અધિકારીઓ તેમજ સ્ટાફ દ્વારા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. લોકમેળામાં રાઇડ્સ ધારકો, સ્ટોલ ધારકોની તૈયારીઓ પૂર્ણ થવાને આરે છે. આ ચાર દિવસીય લોકમેળામાં શહેરીજનો સહિત ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા હજારોની સંખ્યામાં લોકો મેળાની મોજ માણશે. ધાંગધ્રા નગરપાલિકા સંચાલિત ભાતીગળ લોકમેળામાં આવતા લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ ન પડે તેની પોલીસ વિભાગ દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવશે તેમજ સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવશે. Bureau report, Dinesh Shrimali, Dhabkar news.